ગુજરાતના એક નાનકડા ગામમાં રહેતા હતા લીલાબેન. તેમની ઉંમર તો 75 વર્ષની હતી, પણ તેમની આંખોમાં જીવંત ચમક હજુ બાકી હતી. પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી લીલાબેનને એક તકલીફ હતી. તેમની દૃષ્ટિ ધીમે ધીમે ઓછી થઈ રહી હતી. એક સમયે જે સુંદર, રંગબેરંગી દુનિયા તેમણે જોઈ હતી, તે ધૂંધળી થઈ રહી હતી. હવે તેઓ માંડ માંડ ઝાંખી છબીઓ જ જોઈ શકતા હતા. લીલાબેનને એક પુત્ર હતો, વિક્રમ. વિક્રમ શહેરમાં રહેતો હતો અને વર્ષમાં બે ત્રણ વાર જ ગામ આવી શકતો. લીલાબેનને તેમના દીકરાની રાહ જોઈ રહેતી, પણ તેમને ખબર હતી કે વિક્રમની પોતાની જવાબદારીઓ છે અને તે દરરોજ આવી શકે નહીં. એક દિવસ વિક્રમ ગામ આવ્યો. લીલાબેને તેને આંખોનું દુઃખ જણાવ્યું. વિક્રમે તેમને શહેરની સારી હોસ્પિટલમાં લઈ જવાનું વચન આપ્યું, પણ ડોક્ટરોએ પણ એવું કંઈ કહ્યું નહીં જેનાથી લીલાબેનની આશા જીવંત રહે. લીલાબેન દિવસે ધીમે ધીમે અંધકારમાં ગરકાવ થઈ રહી હતી. રાત્રે તો તેમને સંપૂર્ણ અંધકાર જ રહેતો. પણ આ બધાની વચ્ચે એક ધખતો દીવો હતો, તેમની યાદોનો. લીલાબેન દિવસભર તેમના જૂના જીવનની યાદો વાગોળતા રહેતા. તેમના પતિ સાથે વિતાવેલા સુંદર દિવસો, વિક્રમના નાનપણની ધમાલ, ગામના લોકો સાથેની વાતચીત, આ બધું જ તેમના મનમાં જીવંત હતું. એક સાંજે વિક્રમ તેની માતા પાસે બેઠો હતો. લીલાબેને ધીમેથી કહ્યું, "વિક્રમ, મારે તને એક વાત કહેવી છે." "શું થયું, બા?" વિક્રમે ચિંતાતુર નજરે પૂછ્યું. "મારી દુનિયા હવે અંધકારમય બની રહી છે, વિક્રમ," લીલાબેને કહ્યું. તેનો અવાજ ધ્રુજતો હતો. "હું લાંબા સમય સુધી નહીં જોઈ શકું, પણ ડોક્ટરોએ..." વિક્રમ વાત આગળ વધારવા જતો હતો કે લીલાબેને તેને રોકી દીધો. "મારે ફરી જોવાની ઈચ્છા નથી, વિક્રમ," તેમણે કહ્યું. "માત્ર એક જ વાત છે જે હું છેલ્લી વાર જોવા માંગુ છું," લીલાબેને ધીમેથી કાનમાં વાત કરી. વિક્રમ થોડીવાર ચૂપ રહ્યો, પછી તેણે માથું હા પાડ્યું. થોડા દિવસો પછી વિક્રમ ગામમાં પાછો આવ્યો. તેની સાથે એક યુવતી હતી. "બા, આ મારી પત્ની કિરણ છે." વિક્રમે તે યુવતીનો પરિચય કરાવ્યો. લીલાબેને ધીમેથી તેમને સ્પર્શ કર્યો. "આવ, બેટા, મારી પાસે બેસ." તેણે કિરણને બાજુમાં બેસાડી. "કિરણ, તારા વાળ કેવા છે?" લીલાબેને પૂછ્યું. કિરણે હસીને જવાબ આપ્યો, "કાળા લાંબા વાળ છે, બા." લીલાબેને કિરણના વાળને સ્પર્શ કર્યો અને તેના ચહેરા પર એક સ્મિત આવી ગયું. તેણીએ ઘણા વર્ષો પહેલા પોતાના પતિના વાળને આ રીતે સ્પર્શ કર્યો હતો.
એ દિવસે લીલાબેને ઘણી વાતો કરી. તેમણે પોતાના જૂના જીવનની યાદો શેર કરી, કિરણને તેમના પરિવાર વિશે જણાવ્યું. રાત્રે સંપૂર્ણ અંધકાર હોવા છતાં લીલાબેન શાંતિથી સૂઈ ગઈ. તેમના ચહેરા પર હજુ પણ એ જ સ્મિત હતું. આગલા દિવસે સવારે વિક્રમ જાગીને ઉઠ્યો ત્યારે તેણે જોયું કે તેની માતા પથારી પર શાંતિથી સૂતી છે. પરંતુ આજે તેમની આંખો બંધ હતી અને તે હંમેશા માટે બંધ રહેવાની. લીલાબેન આ દુનિયામાંથી વિદાય લઈ ગઈ હતી, પણ તેમની યાદો અને તેમની આરી ઈચ્છા પૂરી કરવાનો અનુભવ વિક્રમ અને કિરણના હૃદયમાં હંમેશા જીવંત રહેવાનો હતો. લીલાબેનની વાર્તા એક એવી માતાની વાર્તા છે જેણે પોતાની દૃષ્ટિ ગુમાવી દીધી હતી, પણ જીવન પ્રત્યેનો પ્રેમ અને સાથે રહેવાની ઈચ્છા ગુમાવી નહોતી. તે એક એવી વાર્તા છે જે આપણને જીવનના છેલ્લા શ્વાસ સુધી સંબંધોનું મહત્વ શીખવે છે. જો તમને આ વાર્તા ગમી હોય તો તેને લાઇક કરવાનું ભૂલશો નહીં. તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને નીચે કોમેન્ટમાં તમારા વિચારો જણાવો. તમારા સમય અને પ્રેમ બદલ આભાર.